દેશના યશસ્વી ગૃહ મંત્રી અને સહકારિતા મંત્રી અને ગાંધીનગર લોકસભાના સાંસદ શ્રી અમિતભાઈ શાહના જન્મદિવસ નિમિત્તે ગાંધીનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવાકીય કાર્યો હાથ ધર્યા છે વહેલી સવારે ગાય માતાની પૂજા કરીને ગાય સેવા અલગ અલગ પાંજરાપુલો ગૌશાળાઓમાં કરવામાં આવી વૃદ્રા આશ્રમોમાં અનેક સેવાકીય કાર્યો કરવામાં આવ્યા સાથે સાથે ગાંધીનગરને ચમકાવ્યું એવા સૌ સ્વચ્છતા દૂતો જોડે એક ખૂબ જ આત્મીયતા વાલો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું એક નેતાના જન્મદિવસ એ સાચો રૂપે કઈ રીતે મનાવી શકાય જેમના કાર્યો હંમેશા સમાજને મદદ કરવા માટેના હોય છે એવું જ એમના ને જમીન પર ઉતારવા માટે ભારતીય જનતા પાર્ટીએ જન્મદિવસનો ખરા રૂપે સ્વચ્છતા દૂતોના ચહેરાઓ ઉપર ખુશી લાવવાનું જે કાર્ય કર્યું છે તે અદભુત છે આ બધા જ સ્વચ્છતા દૂતો માટે સ્વેટરોની વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને એનાથી બી વધારે હું તો ગાંધીનગર મહાનગરનો આભાર માનવા માગું છું કે ગાંધીનગરના ચમકાવવાલા આ સૌ હીરાઓ સ્વચ્છતા દૂતો જોડે આજે નવા વર્ષના પહેલા દિવસે પહેલું ભોજન કરવાનો જમીન પર બેસીને એમની જોડે અવસર પ્રાપ્ત થયો